ધાતુ વિદ્યા.
ધાતુ વિદ્યા. જ્યારે સિંધુ ખીણની હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી કાંસાની નર્તકીની પ્રતિમા મળી આવી હતી. કુષાણ વંશના રાજાઓના સમયમાં.
રસાયણ વિદ્યા.
રસાયણ વિદ્યા. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિ સાથે રસાયણ ઔષધિ. સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે ભારતે જે 500ની નવી ચલણી નોટમાં ચિત્રરૂપે સ્થાન મળેલું છે તે લાલ કિલ્લો છે. તે આગ્રા, તે દિલ્હીમાં આવેલું છે.
તાજમહેલ.
તાજમહેલનું બાંધકામ શાહજહાંએ કરાવ્યું હતું. ઈસવીસન 1630માં મુમતાજનું આકસ્મિક અવસાન થયું હતું.
હુમાયુનો મકબરો.
હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે. તે ઈસવીસન 1565માં બંધાવવામાં આવ્યો હતો. ઈસવીસન 1565માં હુમાયુ આકસ્મિક અવસાન થતાં તેની
ફતેપુર સીકરી.
ફતેપુર સીકરી સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં મુઘલ બાદશાહ અકબરે તેમને ઉત્તર પ્રદેશના આગ્રામાં ફતેપુર સિકરી નામનું નવું શહેર વસાવ્યું હતું. તે
હમ્પી.
હમ્પી કર્ણાટક રાજ્યના બેલારી જિલ્લાના હોસપેટ તાલુકાના તુંગભદ્રા નદી કિનારે આવેલું છે.
તુંગભદ્રા.
તે 14મી સદીમાં વિજયનગરના.
ચોપાનેર.
ચાંપાનેર પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢની
તળેટી.
તળેટીમાં આવેલું છે. 14મી ઈસવીસન 1484માં.
રસાયણ વિદ્યા.
નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિ સાથે રાસાયણિક ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. તેમણે રસ રત્નાકર અને
વૈદિક અને ચિકિત્સા.
વૈદિક અને ચિકિત્સા મહાન ત્રણ પ્રણેતા હતા: મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત અને વાગ્ભટ્ટ. મહર્ષિ
તાજમહેલ.
ઈસવીસન 1630માં મુમતાજ બેગમના મૃત્યુ પછી તેના પતિ શાહજહાંએ.
રસાયણ વિદ્યા.
નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધાચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિ સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. તેમણે બે પુસ્તકો લખ્યા હતા, એક આરોગ્ય મંજરી અને રસ રત્નાકરના નામ એમ બે પુસ્તકો લખ્યા હતા.
ધાતુ વિદ્યા.
ધાતુ વિદ્યા સિંધુ ખીણમાં હડપ્પા સંસ્કૃતિ અવશેષોમાંથી નર્તકીની પ્રતિમા મળી આવી હતી. કૃષ્ણ વંશના રાજાઓને ભગવાન બુદ્ધની પ્રતિમા મળી આવી હતી 10મી અને 11મી સદીના.
કૃષિના પ્રકારો.
કૃષિના પ્રકારો છ છે: સઘન ખેતી, મિશ્ર ખેતી, આંદ્ર ખેતી, સૂકી ખેતી, આંદ્ર ખેતી, ઝૂમ ખેતી, સજીવ ખેતી.
ઝૂમ ખેતી. બોલો, કૃષિ પદ્ધતિઓ.
કૃષિ પદ્ધતિના ત્રણ પ્રકાર પડે છે: મિશ્ર ખેતી, સજીવ ખેતી અને ટકાઉ ખેતી.
ધાતુ વિદ્યા બોલો.
તો નાલંદા વિદ્યાપીઠ બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિમાં ઔષધિમાં નાલંદા વિદ્યાપીઠ બૌદ્ધ આચાર્ય નાગા
રસાયણ વિદ્યા બોલો.
નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિ અને સાથે રસાયણ ઔષધિઓ વાપરવા.